રેશમાબેન, ફરી એકવાર ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ, મેદાનમાં સમર્થકો ઉતર્યા છે, વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. આ આખી ધરપકડને પહેલા તમે કઈ રીતે જુઓ છો?
આ આખી ધરપકડ એક એ લોકો બનાવેલું પેલું એક એ છે, એમાં કઈ સાહેબ આવી રીતના કરી શકે કે કઈ સાહેબનો કઈ વાંક હોય, ગુનો હોય? એક ધારાસભ્ય છે, એક સામાન્ય માણસ નથી કે એક આવો પગલો સાહેબ ઉઠાવી શકે.
તો આ જે ઘટનાક્રમ બન્યો છે ને આ ઘટનામાં તેમની સામે ગંભીર ગુનો નોંધાયો છે, શું કહેશો?
એ બધી એક બનાવટ છે, એ બધી એક બનાવટ છે, એવું કઈ છે નથી.
બરોબર.
આ તો ધારાસભ્ય હવે મનરેગા કૌભાંડો બધા ખઈલા એટલે હવે એ લોકો પર કેસ કરવા બદલે ચૈતરભાઈને આવી રીતના ખોટા કેસ કરીને ફસાવવામાં આવેલા છે.
તો શું લાગે છે, કોના ઈશારે આ ઘટના બની હશે, કોણ આની પાછળ જવાબદાર લાગે?
એની પાછળ તો કોના કામ છે એ તો હવે બધાને જ ખબર છે. એ તો ભાજપનું ષડયંત્ર રચેલું છે કે ચૈતરભાઈને અવાજ દબાવવાનો, સમાજનો અવાજ દબાવવાનો, સમાજ માટે કામ કરે છે અને સમાજ માટે અવાજ ઉઠાવી ન શકે એના માટે આ બધા કાવતરા રચવામાં આવેલા છે.
અચ્છા, એમાં એવા આરોપ સામે આવી રહ્યા છે કે ધારાસભ્ય ચૈતર વસાવાએ ગેરવર્તન મહિલાઓ સાથે કર્યું ને તાલુકા પંચાયતના પ્રમુખને ગ્લાસ ફેંકીને માર્યો, તો આ કઈ રીતે જુઓ છો?
આ એવું તમને લાગે છે? એક ધારાસભ્ય છે અને લેડીઝને કે મહિલાને કઈ રીતે ઇજ્જત આપવી એમને સારી રીતે આવડે છે. એ કઈ અભણ માણસ નથી, ભણેલા ગણેલા શિક્ષિત માણસ છે, યુવા છે. અને આવો વર્તન તો કોઈ દિવસે એવું બની જ ન શકે. જ્યારે કોઈ ઉંમરવાળા લેડીઝ હોય એમને પગે લાગી જતા વ્યક્તિ કઈ રીતે આવી રીતના વર્તન કરી શકે? આવું તો શક્ય નથી, પણ આ તો બધું બનાવટી વાત છે.
સાંસદ mansukh vasava કહી રહ્યા છે કે ચૈતર વસાવાનો સ્વભાવ એવું લડાયક હોય છે, અવારનવાર લોકોને મારતા હોય છે, આ બાબતમાં કેટલી સત્યતા છે?
આ તો બધી હાવ બનાવટી વાત છે કે આવી મારવાની ને એવી તો કઈ વાત નથી. એ ખાલી સમાજ માટે અવાજ ઉઠાવે છે એ એમને ગમતું નથી, સમાજ માટે કામ કરે છે એ એમને ગમતું નથી, કેમ કે સમાજ માટે કામ કરીને આગળ જતા ન રહે એના માટે આ બધા પ્રયત્નો એ લોકો કરી રહ્યા છે.
સાંસદ mansukh vasava નથી કરતા સમાજ માટે કામ?
સાંસદ mansukh vasava અમે તો હજુ રિયલીમાં એમને જોયા બી નથી, એમના કેવા કામ છે એ બી અમને નથી ખબર, પણ અમે તો ખરેખર આ તમારા એમના કામો છે તો આ તમે જોઈ લો, અમે પગપાળા ચાલીએ છીએ, રોડ રસ્તા કેવા છે, પેલા પુલ કેવું છે જોઈ લો તમે.
અચ્છા બેન, તમને અટકાવવામાં આવ્યા, તમે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં કોર્ટ જઈ રહ્યા હતા, તો પોલીસે તમને અધ વચ્ચે જ અટકાવી દીધા. પોલીસનું શું કહેવું છે, શું દલીલો થઈ?
પોલીસ બધી મળેલી છે. પોલીસને કેવું છે કે તમે તા અમે તમને નહીં જવા દઈએ તો અમે પછી અમે પગપાળા અમે જઈએ છીએ રાજપીપળા.
અચ્છા, તો અહીંથી રાજપીપળા તમે જઈ રહ્યા છો, તો આ જે આખો ઘટનાક્રમ બન્યો છે, ચૈતર વસાવા સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે, ગંભીર કલમ કહેવાય છે, તો શું લાગે છે હવે તમારે લોકોની શું માંગણીઓ છે?
અમારી માંગણીઓ એ જ છે કે આ બધા જે ખોટા કેસ કરેલા છે એ વાપસ લઈ લે અને ચૈતરભાઈને નિર્દોષ સાબિત કરે એ જ અમારી માંગ છે.
અને જો
બાકી પછી અમારો સમાજ અને આવી રીતના ચાલશે તો પછી અમારો સમાજ આખો આંદોલન પર ઉતરી પડશે.
અચ્છા, તો આદિવાસી સમાજમાં જે અન્ય નેતાઓ છે તેમને શું અપીલ કરશો, શું તમારી માંગ છે?
અમારે અન્ય નેતા છે એમને અમે અપીલ કરીશું, તમે તમારી પાર્ટી મુબારક, અમને જે અમારા સમાજ માટે ઊભા રહેતા છે, સમાજ માટે લડે છે, એમને કામ કરવા દો અને તમે તમારી પાર્ટીઓ માટે જીવો, તમારા પાર્ટીઓ માટે કામ કરો. તમે લોકો માટે કઈ કામ કરતા નથી, લોકો માટે કઈ અવાજ ઉઠાવતા નથી, તમારે સમાજ માટે કઈ કરવું નથી, જે કરે છે એને કરવા દો. એ એમને અમારે તે એ લોકોને એ રીતના સંદેશો પહોંચાડવાનો છે.
અચ્છા, તો રેશમા પટેલ હવે આગામી સમયમાં કઈ રીતે ચૈતર વસાવાના સમર્થનમાં જોવા મળશે? કેમ કે અત્યારે પગપાળાની યાત્રાની શરૂઆત થઈ છે, આગામી સમયમાં કયા કયા કાર્યક્રમો રહેશે?
અનેક કાર્યક્રમો રહેશે, જે રોડ રસ્તા રોકવાનું થશે તો કરીશું અમે, જે પોલીસ સ્ટેશનને ઘેરાવો કરવો પડશે તો અમે કરીશું. અમે અનેક અમે જે જે જ્યાં જ્યાં અન્યાય થશે ત્યાં ત્યાં અમે ઉભા રહીશું, અમે કહીશું, લડીશું અને અમે કોઈને છોડવાના પણ નથી.
અચ્છા, તો આ જે ઘટનાક્રમ તો જે આપ તમે કહી રહ્યા છો કે કોઈને છોડવાના નથી, અગાઉ પણ આંદોલનો થયા, તેમને સંમેલનો થયા, પરંતુ સરકાર ઉપર કોઈ ફરક નથી દેખાઈ રહ્યો. એ જ ગુનો નોંધવામાં આવ્યો ને એ જ પ્રકારે હવે તો ગંભીર ગુનામાં ધરપકડ થઈ.
હા, સરકારને તો આદત થઈ ગયેલી છે કે હવે કોઈ આગળ છે નથી અને બોલવા વાળું કે ચાલવા વાળું, એટલે ચૈતરભાઈ એક એક જ એવો હિરલો છે જે સમાજ માટે બોલે છે, એને અવાજ દબાવવા માટે આ બધા પ્રયત્ન થઈ રહેલા છે. પણ એ ભૂલી ગયા છે કે ચૈતરભાઈએ એવા તો અનેક ચૈતર વસાવા ઘરે ઘરે બધા પેદા કરી દીધા છે, એ ભૂલી ગયા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.